ધોલેરાના સાંઢિડા ગામે લગ્નેતર સંબંધ મુદ્દે યુવક પર હુમલો થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. ધોલેરા તાલુકાના સાંઢિડા ગામે લગ્નેતર સંબંધના મામલે ત્રણ સંતાનના પિતા ઉપર ત્રણ શખ્સોએ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. મળતી વિગત અનુસાર સાંઢિડા ગામે રહેતા અને બે દીકરી એક દીકરાના પિતા સુરેશભાઈ રામજીભાઈ વેગડને એક પરિણીતા સાથે સંબંધ હોય, જે બાબતની દાજ રાખી રાત્રિના સમયે સુરેશભાઈ વેગડ સાંઢિડા ગામે ઠાકર દ્વારા તરફ જવાના રસ્તા ઉપર ઊભા હતા. તે સમયે અરવિંદ રમેશ વિદાણી, દીપક રમેશ વિદાણી અને જગદીશ રમેશ વિદાણી નામના શખ્સોએ આવી ગાળો દઈ લાકડી વડે આડેધડ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવમાં ઈજા પામેલા યુવકને સારવાર માટે ધંધુકા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે ઈજાગ્રસ્ત યુવકની ફરિયાદના આધારે પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Aarpar News, Dhandhuka.